જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ,
હા જી બોલો.
જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે બાત, ગધા છે તો ગધા મિલે તો કરે લાતમ લાત,
હમ હમ હમ
અનુભવી સે અનુભવી મિલે
હા,
ન હોય બાત.
જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત, ગધે સે ગધા મિલે તો કરે લાતમ લાત, અનુભવી સે અનુભવી મિલે તો ના હોય બાત.
હમ. હા, બાત.
હા, પાછું તમે કંઈક થોડુંક આપણે વધારે જોડ્યું કે હું આ અનુભવી સે અનુભવી મિલે ના હોય બાત, એ કંઈક જોડવામાં આવેલું છે.
ના, હવે આમાં કઈક મને થોડી સમજણ આપો ને, કઈક મને થોડુંક.
એ ઓલી આગળ તમે બોલ્યા ને કે જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત, ગધે સે ગધા મિલે તો કરે લાતમ લાત, એ તો બરાબર છે, પણ અનુભવી સે અનુભવી મિલે તો ના હોય બાત, એ બહુ મસ્ત છે. એ આખી વાણી છે કે અનુભવી સે અનુભવી મિલે તો ના હોય બાત, એ વાણી તો છે પણ મને બહુ યાદ નથી.
હમ.
એક વાણીનો શબ્દ છે, સાચું છે એ.
હા
તો આનો અર્થ શું એમ આ શું કહેવા માગે છે?
હા
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર.
હા, એના વિશે થોડું સમજણ આપો.
જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત. હવે ભગત, એક જ્ઞાની બીજા જ્ઞાનીને મળે એટલે બંને જે જ્ઞાની છે, આત્મ પરમાત્મ શબ્દના જે જ્ઞાની છે, એ જ્ઞાનનો આનંદ લૂંટે, જ્ઞાનની મોજ માણે એકાબીજાના. ઘડીક પહેલો જ્ઞાન કરે, ઘડીક બીજો જ્ઞાન કરે, બે મોજ કરે. બે જ્યારે જ્ઞાની ભેગા થાય ને ત્યારે જ્ઞાનની મોજ લૂંટતા હોય છે, પરમાત્મા આત્મા શબ્દના આનંદની મોજ લૂંટતા હોય છે. ત્યાં તર્કને કોઈ જગ્યા નથી, ત્યાં તર્ક જન્મ જ ન લઈ શકે, ત્યાં વાદ વિવાદ જન્મ જ ન લઈ શકે, ત્યાં ઈર્ષા નિંદા જન્મ જ ન લઈ શકે, ત્યાં અહંકાર જન્મ જ ન લઈ શકે. કારણ કે બંને જ્ઞાની હોય ત્યાં વાદ વિવાદને અહંકારને કોઈ જન્મ છે જ નહીં, ત્યાં આવું કંઈ નહીં હોય. આ બે જ્ઞાનીની વાત છે. હવે ગધે સે ગધા મિલે તો કરે લાતમ લાત, મતલબ ગધા એટલે અજ્ઞાની, કથણીયું બકણી વાળા.
હવે ગધે સે ગધા મિલે તો કરે લાતમ લાત. હવે જે ગધા હોય છે એ લાતમ લાત શેનાથી કરે છે? એ આગળથી ન લડે, પાછળથી લડે, લડાઈ કરે પાછલા પગેથી. તમે જોઈ લેજો, એનું લડવાનું સાધન છે ને પાછલા પગ છે બે, એટલે પાછલા પગે લાતમ લાત કરે. એ આગળથી યુદ્ધ ન કરી શકે, પાછળથી જ યુદ્ધ કરે, લાતમ લાત. એટલે પાછળથી યુદ્ધ કરે એટલે ઊંધા જ હાલે એમ. એ હવરા ન હાલે કોઈ દિવસ, ગધા હોય ને એ ઊંધા જ હાલે, હવરા કોઈ દિવસ એ હાલે જ નહીં. એ સીધી લડાઈ કરે જ નહીં, ઊંધી લડાઈ જ કરે, વિરોધાભાસમાં જ ટૂંકમાં. એવી જ રીતના અહીં ગધા એને કહેવામાં આવ્યા છે જે જેમ ગધેડા પોતાના પાછલા પગેથી યુદ્ધ કરતા હોય છે, એવી જ રીતના અહીં બાવન અક્ષરી શબ્દોનું યુદ્ધ કરે. એક કે મારું સાચું, બીજો કે મારું સાચું. વાદ વિવાદ, તર્ક વિતર્ક, અજ્ઞાન અંધકાર, ઈર્ષા નિંદા, આ શબ્દોની બાવન અક્ષરી શબ્દોથી લાતમ લાત કરે. એકાબીજાને હરાવવાનો પ્રયત્ન કરે, એકાબીજાને પાડવાનો પ્રયત્ન કરે, એકાબીજાને મારવાનો પ્રયત્ન કરે. એટલે આ બંને અજ્ઞાની છે. જે શબ્દોથી યુદ્ધ કરે ને બાવન અક્ષરી શબ્દોથી, એ તો અજ્ઞાની જ છે ને, કારણ કે બાવન અક્ષરમાં તો છે નહીં પરમાત્મા. હે, આજે જેટલું બોલવા, લખવા, વાંચવા, સાંભળવામાં આવે એમાં તો એ છે નહીં, તો એ છે ક્યાં? શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં છે. અને એ સોહમ શબ્દ જે છે એ તો બાવનથી બહાર છે, એ બાવન અક્ષરમાં નથી આવતો. બાવન અક્ષર જેટલા છે, છત્રીસ અક્ષરને સોળ સ્વર, એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે. સોહમ શબ્દ જે છે આ આપમેળે પ્રગટ થઈ રહ્યો છે. હું ઘણા ઓડિયોમાં કહું છું કે જે બહારથી અંદર આપણે શ્વાસને ખેંચીએ છીએ એમાં સો અને અંદરથી બહાર કાઢીએ એમાં હમ. આપમેળે પ્રાકૃતિક રીતે પરમાત્મા દ્વારા સીધો મૂકવામાં આવ્યો છે. એ જ સોહમ શબ્દ છે. એ લખવા વાંચવાથી બહાર છે, એ પ્રગટ થાય. ત્યાં સુરતા ધ્યાન ધરો ને શ્વાસોશ્વાસની ક્રિયામાં, તો એ શબ્દ પ્રગટ થાય.
એ શબ્દ જે પ્રગટ થાય ને એ બાવન અક્ષરથી બહાર છે. એ મનુષ્યની રચના નથી, મનુષ્યની બનાવટ બનાવેલો શબ્દ નથી, એ સીધો ડાયરેક્ટ બાળક જન્મે એની સાથે આવે છે. એ શબ્દને પકડવાનો છે. આ બાવન અક્ષરી શબ્દોમાં જે યુદ્ધ કરે, લડાઈ કરે, એ તો લાતમ લાત, એટલે બે અજ્ઞાની કહેવાય. એક કે હું મોટો, બીજો કે હું મોટો, એકાબીજાને પછાડવાના ધંધા. એક કે મારું જ્ઞાન મોટું, બીજો કે મારું જ્ઞાન મોટું, એટલે બંને અજ્ઞાની છે. બેમાંથી એકેને ખબર નથી. એટલે આ શબ્દોની જે લાતમ લાત કરે ને એને અજ્ઞાની ગધા કીધા છે. સમજી ગયા ભગત? કારણ કે સંતથી સંત મળે તો એ યુદ્ધ ન કરે, બરાબર? પછી હવે કારણ કે જે શબ્દો દ્વારા યુદ્ધ થાય ને એ શબ્દોનું પરિણામ બહુ ખતરનાક આવે ભગત. એક દ્રષ્ટાંત લઈએ. એક ભાઈ એક રસ્તે આવેલા જતા હતા. એક અસુર રાક્ષસ હતો, અંગૂઠા જેવડો. એનો ખોરાક હતો વાણી, આ શબ્દ ખાવાનો, વાણી કયો શબ્દ, એક એનો ખોરાક હતો. આપણે જેમ રોટલી અને શાક ખાઈએ છીએ એવી જ રીતે અસુરનો ખોરાક હતો શબ્દ ખાવાનો, અને ક્યાંયથી એનો શબ્દ મળતો નહોતો, એટલે મરવા પડ્યો હતો. કારણ કે ખાધા પીધા વગર તો પછી મરવા પડે ને. એટલે એ ભાઈ ત્યાંથી નીકળ્યા, એટલે એ અસુરે રાક્ષસ, અંગૂઠા જેવડા રાક્ષસે અવાજ માર્યો, એ ભાઈ. એટલે ઓલો જે રસ્તે જનારો વ્યક્તિ હતી ને જોવા માંડ્યો, ઝીણો ઝીણો અવાજ સંભળાડો, અવાજ આવ્યો ક્યાંથી કે એમ કે નીચે જો, નીચે. એટલે નીચે જોઈને તો અંગૂઠા જેવડો રાક્ષસ. એટલે એ ભાઈ બોલ્યા તું કોણ છો? એટલું ખાલી બોલ્યા ને તો ઓલો અંગૂઠા જેવડો રાક્ષસ હતો ને એ કાંડા જેવડો થઈ ગયો, કારણ કે એનો ખોરાક હતો શબ્દ ખાવાનો. જેમ જેમ એ ભાઈ વાત કરતા ગયા તેમ તેમ એ અસુર શબ્દરૂપી રાક્ષસ મોટો મોટો થતો ગયો. જેમ જેમ શબ્દ ખાતો ગયો તેમ તેમ એ અસુર મોટો થતો ગયો, અને એટલો મોટો થઈ ગયો કે છેલ્લે પછી ઓલાને ખાઈ ગયો. તો એમ આ બાવન અક્ષરી જે શબ્દ છે ખોટા શબ્દો એ અસુર જ છે, એ આગળ વધતા જ જાય, વધતા જ જાય, વધતા જ જાય, પછી એ શબ્દ એટલો મોટો થઈ જાય કે સ્વયં પોતાને ખાઈ જાય આપણને. પણ શબ્દ તમે અટકાવી દો તો આગળનો પ્રગતિ ન કરે, વધે નહીં. જેવી રીતે તમે રસ્તે આવેલા જતા હોય અને અચાનક ભૂલથી એકાબીજાથી કોઈ એકાબીજા સાથે ટકરાઈ ગયો, તેમાં એક અપશબ્દ બોલી ગયો, એટલે સામેવાળો બોલ્યો, વળી આ બોલ્યો, વળી આ બોલ્યો, એમ ધીમે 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 શબ્દરૂપી રાક્ષસ મોટો થતો ગયો. કારણ કે રાક્ષસનો ખોરાક શબ્દ છે, એટલે એ કયો શબ્દ બાવન અક્ષરીયો, એટલે મોટો મોટો થતો ગયો, એકાબીજા જીભાજોડી કરવા માંડ્યા, અપશબ્દ માથે આવી ગયા, પછી હાથાપાય માથે આવી ગયા, પછી મારામારી શરૂ થઈ ગઈ અને ખૂન ખરાબા હોત થઈ જાય ભગત. એટલે આ શબ્દરૂપી જે રાક્ષસ છે એને જરૂરત પૂરતો વાપરવો, ઇસ્તેમાલ કરવો, જરૂરતથી પૂરતો ન કરવો. કારણ કે ભગત, વાણી અને પાણીની ઘણીવાર વાત કરું છું કે પાણી જો મર્યાદા છોડે તો વિનાશ સર્જે, અને વાણી જો મર્યાદા છોડે તો સર્વનાશ સર્જે. વાણી કયો કે શબ્દ કયો, સરવાળે બે એક, બરાબર. હવે માનો કે એક નદી છે અને ઉપરથી ડેમના પાટિયા ખોલ નાખ્યા. ડેમ ઉપર જે રક્ષક હોય ને એને ખબર જ હોય છે કે કેટલા પાટિયા ખોલવા ને કેટલું પાણી છોડવું, એટલે એ સમજી વિચારીને છોડે નહીં. પહેલાં નદી કિનારે આવેલા ગામડાઓને એલાઉટ કરી દે છે, જાહેરાત કરી દે છે ભાઈ તમે દૂર રહેજો, પાણી છોડવામાં આવે છે. હવે નદી જે છે એમાં પાણી ભરપૂર થઈ જાય. નદીની મર્યાદા શું છે? બે કિનારા, બે કિનારાની વચ્ચોવચ્ચ જ્યાં સુધી પાણી ચાલ્યું જતું હોય ત્યાં સુધી એ નદી મર્યાદામાં જ છે. હવે એ નદીનું પાણી જો મર્યાદા છોડે, બે કિનારે છલકાઈને જો બહાર જવા માંડે તો એ ગામમાં પ્રવેશ કરી જાય, ગામડાઓમાં પ્રવેશ કરી જાય, ઘણાનો વિનાશ કરી નાખે. કરી નાખે કે નહીં? શું કામ? એક નદીએ પાણીએ મર્યાદા છોડી ત્યારે ને એમ એમ પાણી જો મર્યાદા છોડે તો એ વિનાશ સર્જે. અને વાણી જો મર્યાદા છોડે તો સર્વનાશ સર્જે. કારણ કે ઝઘડા પ્રગટ શેમાંથી થાય છે? વાણીમાંથી જ થાય છે ને, બોલવામાંથી જ થાય છે ને. એટલે તો કીધું સંતો એક ન બોલવામાં ન ગુણ. માનો કે એક દેશનો રાજા અને બીજા દેશનો રાજા, એ બેયની વચ્ચે વાણી વિલાસ થયો અને ભદ્રવાસ વાણી શરૂ થઈ એટલે આગળ આગળ વધતું ગયું. પછી બે દેશો વચ્ચે યુદ્ધ થઈ જાય છે કે નહીં? તો શેમાંથી પ્રગટ શેમાંથી થયું? વાણીમાંથી જ થયું ને, શબ્દમાંથી જ થયું ને, એકાબીજાને બોલવામાંથી જ થયું ને. તો એ બોલવાનું થયું શેમાંથી? લોભ લાલચમાંથી. ઓલો કે આ મારું છે, ઓલો કે આ મારું છે. હે, એક કે અમે મોટા, એક કે અમે મોટા, એમાંથી જ આ બધું શરૂ થાય. પછી યુદ્ધ ફાટી નીકળે, તમે જોજો, અને વિનાશ થઈ જાય છે, સર્વનાશ થઈ જાય છે. આખા આખા પરિવારો પણ ખતમ થઈ ગયા, તમે જોઈ લેજો. શેનાથી? આ વાણીથી જ, આ શબ્દોથી જ. એટલા માટે વાણી જોઈને વાપરવી ને પાણી જોઈને વાપરવું. ભગત, બોલતા આવડે તો બોલવું, ન બોલતા આવડે તો ન બોલવું. એટલે હું કહું છું કે આ આવડે એટલું બોલવું નહીં અને ભાવે એટલું ખાવું નહીં. આ બે ઓહાપો કરે. ભાવે એટલું ખાઈ જાઓ તો ઓહાપો થવા માંડે કે નહીં? થોડા થોડી થાય કે નહીં? હજમ ન થાય ને પેટ ફૂલો ફૂલ થઈ જાય ને સોડા પીએ ને ફલાણું પીએ ને ઈનો પીએ ને ઓહાપો થાય. એમ આવડે એટલું તમે બોલો ને તોય ઓહાપો થવા માંડે. પછી માણસને નફરત થવા માંડે કે આ શું આ કથણી બકણી બક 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 આખો દિવસ ઉઠે ત્યાંથી કંટાળો આવવા માંડે માણસને. એટલે એ પછી ઓહાપો કરે માણસો કે હવે ભાઈ આ ઊભા રહેવાનો માગે એની હારે પછી કોઈ આવું થાય, બરાબર. પછી હવે અજ્ઞાની સે જ્ઞાની મિલે તો શું થાય? અજ્ઞાની સે જ્ઞાની મિલે તો શું થાય? બરાબર. તો અજ્ઞાની અને જ્ઞાની બે ભેગા થાય તો શું થાય? અજ્ઞાની જ્ઞાનીને કે તમે બહુ જ્ઞાની છો, મારે તમને આ ધોકો મારો, તમને ક્યાં લાગશે? બોલો. બરાબર. એક સંત હતા ને હાલ્યા જતા હતા ને એક અજ્ઞાની મળ્યો કે તમે મોટા સંત છો, મારે તમને ધોકો મારવો ક્યાં લાગશે? એટલે સંતને ખબર પડી કે આને હાથમાં કહીશ તો પગમાં મારશે અને પગમાં કહીશ તો હાથમાં મારશે, એટલે એને હાથ જોડી લીધા કે ભાઈ હું તો જ્ઞાનીનો ગુરુ છું કે અજ્ઞાનીનો દાસ છું. એટલે અજ્ઞાની પાસે એના હાથ જોડી લીધા, હારી ગયા એમ. એમ અજ્ઞાની પાસે સમજણો પુરુષ, જ્ઞાની પુરુષ હાથ જોડી લે. ખબર છે એને કે અજ્ઞાની છે, એની હારે વાદ વિવાદ ન કરે. પછી ને હાથ જોડે, સમજણો પુરુષ હોય ને, અને હાથ જોડે ને એટલે હારી ગયો, એટલે સામેવાળાને એમ થાય કે હું જીતી ગયો. એટલે જીતનારની અંદર અભિમાન પ્રગટ થઈ જાય અને હારનારની અંદરથી અભિમાન તૂટે. તમે જોઈ લેજો, અભિમાન તૂટે હારનારની અંદરથી. સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવી, તારે પણ બોરેને તાયરા ઉપર ભાવ. સંત સાચા સત્યના રસ્તે ચાલનારો જે સંત મળી જાય આપણા જીવનમાં, તો એનો સ્વભાવ છે તારવાનો. સાચો સંત તારી દે, મુક્તિનો માર્ગ બતાવી દે. સાચા સંતો, ઢોંગી પાખંડી નહીં. સપૂત, સપૂત એટલે સારો છોકરો. આ મનરૂપી છોકરો જો સારો હોય તો એ સુરતારૂપી માતા અને આત્મારૂપી પિતાનું મિલન કરાવી દે. એ સુરતારૂપી માતાને આત્મારૂપી પિતાનું નામ રોશન કરાવી દે, મુક્તિ મોક્ષને. સપૂત મનરૂપી છોકરો સારો હોય તો. બાકી મનરૂપી છોકરો છલ કપટમાં, વાદ વિવાદમાં, ઈર્ષા નિંદામાં જ ફેરા કરતો હોય, ઈચ્છા આશા અપેક્ષાઓમાં જ ફર્યા કરતો હોય, તો એ તારે નહીં, ડૂબાડી દે. પણ મન સત્યના માર્ગ તરફ વળે. પણ મનને સત્યના માર્ગ તરફ વાળનારું કોણ છે? એ માતાના સંસ્કાર હોવા પડે. સુરતારૂપી માતા એને સંસ્કારો રેડે. જેમ માતા બાળકને સંસ્કારો આપતી હોય છે અને બાળક ફર્સ્ટ ક્લાસ બની જાય છે, અને એ માતા પિતાનું નામ, સપૂત સારો છોકરો બને અને માતા પિતાનું નામ રોશન કરે. એવી જ રીતના માતા આ બાળકને સારા સંસ્કારો આપે. એટલા માટે જોજો ઘણી જગ્યાએ લખેલું છે કે એક માતા સો શિક્ષકની ગરજ સારે છે. એટલે સુરતારૂપી માતા એ મનરૂપી બાળકને કંટ્રોલ કરે, સત્યના રાહ માથે ચલાવે, એ મનમાંથી સત્ય જ વિચારો પ્રગટ થાય, તો એ મનરૂપી છોકરો પસ્તારી દે, ડૂબાડે નહીં. પછી તુંબડા, સંત સપૂતને તુંબડા, એ તારે પણ બોરે નહીં, તાયરા ઉપર ભાવ. તો તુંબડા ત્રણેયનો એક જ સ્વભાવ છે, એ તારે ડૂબાડે નહીં કોઈ દિવસ. તો તુંબડાનો અર્થ શું છે? એક તો નદીમાં તરતું જતું હોય અને આપણે ડૂબતા હોય ને તુંબડું પકડાઈ જાય એક સમુદ્રમાં, તો એ તારી દે, બરાબર. પણ એ તો તુંબડું ડૂબાડી દે કદાચ, લોઢના લોઢ પાણી ઉડતા હોય એમાં તો તુંબડું ક્યાંય જાય ને આપણે ક્યાંય જાય. તુંબડાનો અર્થ છે તુમ બડા મેં છોટા. કોઈ તમને કદાચ ભૂલચૂકથી ભટકાઈ જાઓ અને માફી માગી લ્યો, હાથ છોડી લ્યો, ઓલો બોલે કે ભાઈ કેમ તેમ આમ તે કર્યું, શું કર્યું, કેમ ભટકાણો મને?
હું કોણ છું જાણસ? અરે બાબા તુમ બડા મેં છોટા. પછી તમને મારે નહીં, તારે હાથ જોડી લ્યો એટલે મારે નહીં, તારે એમ તુમ બડા મેં છોટા. પણ અત્યારે શું છે કે મેં બડા તુમ છોટા, એટલે પછી વાત ઝઘડો થાય કે નહીં? એ તુમ બડાનો એ તારે નહીં, એ ડુબાડે. મેં બડા તુમ છોટા, ઊંધા લે એ ડુબાડે, તારે નહીં. પણ તારનારો છે ને એમ કે તુમ બડા મેં છોટા, નાનો બની જાય ને એ પછી તારે. પણ અત્યારે તો મેં બડા તુમ છોટા, તો એ પછી ડુબાડી દઈએ. બરાબર? એટલા માટે ઘણી વાણીઓમાં હું બોલું છું કે જ્ઞાનીની સભા ભરાણી હોય તો ત્યાં અજ્ઞાનીનું આભૂષણ છે ને એ મૌન છે. ચૂપચાપ બેસી રહે ને તો એનું આભૂષણ છે, નીચે જળવાઈ દે. અને અજ્ઞાનીની સભામાં જ્ઞાનીનું આભૂષણ મૌન છે. બધા અજ્ઞાની જ ભેગા થયા હોય તો ત્યાં જ્ઞાની ચૂપચાપ બેઠો રહે ને તો એની એની ઇજ્જત જળવાઈ રહે. બરાબર? હવે આવીએ અનુભવી સે અનુભવી મિલે તો ના હોત બાત. મતલબ આત્મ પરમાત્મ શબ્દનો જેને અનુભવ કરી લીધો છે, સુરતા દ્વારા જેને શબ્દને સાંભળી લીધો છે અને આત્મ અનુભવ કરી લીધો છે, બે અનુભવીથી અનુભવી મળે ને તો ના હોય બાત, ત્યાં વાત જ ન હોય, બિલકુલ વાત ન હોય. જ્ઞાની સે જ્ઞાની મિલે ત્યાં તો જ્ઞાનની વાત હોય, અજ્ઞાની સે અજ્ઞાની મિલે તો ત્યાં લાતમ લાત હોય. પણ અનુભવી સે અનુભવી મિલે તો ના હોય બાત, ત્યાં તો વાત છે જ નહીં. અનુભવના ઘરમાં તો કાંઈ વાત જ નથી. સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને અર્જુન કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. એમ સ્થિત પ્રજ્ઞા વ્યક્તિ પાસે તો કાંઈ છે જ નહીં, પૂરી થઈ ગઈ વાત. તો એમ અનુભવીથી અનુભવી મિલે ને ત્યાં વાત ન થાય. કેવી રીતે વાત ન થાય? એકાબીજા સમજી કેમ જાય? રવિદાસ બાપા કહે છે ને કે સંતો અમે બિના બોલીએ સમજાવો, વગર બોલે કેમ સમજાવવું ભાઈ? તે અનુભવની વાત છે કે એક અનુભવીથી બીજો અનુભવ મળે, અનુભવી એટલે બે એકાબીજાને સામું જોવે, એકાબીજાને ઓળખી જ જાય. અનુભવી હોય ને એ અનુભવીને ઓળખી જાય. પાછો અજ્ઞાની એકાબીજાને ન ઓળખી શકે, અહંકારી ન ઓળખી શકે, એ સમજે નહીં અહંકારી ને અજ્ઞાની. એકનો સમજે અજ્ઞાની ને એકનો સમજે અભિમાની. ભલી ભલી દુનિયા ફરે દીવાની, એના જેવું છે. અજ્ઞાની અને અભિમાની કોઈના બાપથી ન સમજે, એ છેલ્લે મરે ત્યારે જાય પૂરું એની સાથે. તેમ અનુભવીથી અનુભવી બે મળે તો ના હોય બાત, ત્યાં વાત જ છે નહીં. તો એકાબીજા સમજી કેવી રીતે જાય એમ વગર વાતે? તો કે ચાર મિલે ચોસઠ ખીલે બીસ રહે કર જોડ. ચાર મિલે ચોસઠ ખીલે બીસ રહે કર જોડ.
ચાર મિલે, બેની બે અનુભવીની આંખો ચાર હામી હામી મળે ને એટલે ચાર ભેગી થાય ને એટલે બીસ ખીલે. આ ચાર મિલે ચોસઠ ખીલે, એટલે બત્રીસ દાંત સામેવાળાના, બત્રીસ દાંત આના, બે અનુભવીના, બે હસવા માંડે, દાંત કાઢો એટલે ચોસઠ ખીલે એમ દાંત બે હસે એકાબીજા હસવાથી સમજી જાય, બોલે નહીં. બેની ચાર આંખો ભેગું થાય, ચાર મિલે ચોસઠ ખીલે, બે એકાબીજાને ઓળખી લે, ખાલી નજર પડે ને તા એટલે બે હસે. ચાર મિલે ચોસઠ ખીલે, બત્રીસ દાંત આના બત્રીસ દાંત આના, બે હસે, બરાબર. પછી ચાર મિલે ચોસઠ ખીલે, બીસ રહે કરજોડ. બીસ એટલે ચાર આંગળીના એક અંગૂઠો, બે હાથના આઠ આંગળીના બે અંગૂઠા એટલે દસ, આના દસ, આ બીસ. બીસ રહે કરજોડ, કર એટલે હાથ, બીસ રહે કરજોડ. આ વીસે વીસ દસ આંગળીઓ સમજી લ્યો એની, દસ આંગળીઓ આની, બે હામ હામાં હાથ છોડી લે, વગર વાતે સમજી જાય, વગર બોલે સમજી જાય કે આ અનુભવી છે ને આ અનુભવી, એકાબીજાને ઓળખી લે. ત્યાં વાત જ ન હોય, ત્યાં વાણી વિરામ પામે, ત્યાં પૂરું થઈ જાય. એને કહેવાય છે નિર્વાણી પદ. જ્યાં વાણી પહોંચતી જ નથી, મનને વાણી જ્યાં પહોંચતું જ નથી, એને કહેવાય છે નિર્વાણી. બરાબર. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.